સુરતમાં Raj Textile Marketમાં આગ લાગી છે. પર્વત પાટીયા વિસ્તારની આ ઘટના છે. ફાયર બ્રિગેડની 15 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ છે. આગ લાગવાનું કારણ જે છે એ અકબંધ છે. કરોડોનો કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો. ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી રહી છે. પર્વત પાટીયા વિસ્તારની આ ઘટના છે. આપ જોઈ રહ્યા છો, ભીષણ આગ લાગી છે. આખા માર્કેટમાં, ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે અને અનેક દુકાનો ચપેટમાં આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો, આગ લાગવાનું કારણ અકબંધ છે, પણ જે રીતે આગ લાગી છે, Raj Textile માર્કેટ છે, આ માર્કેટ છે ત્યાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. 15 ફાયરની ગાડીઓ હાલમાં આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન પણ કરી રહી છે, પણ જે રીતની આગ છે વધુને વધુ વિકરાળ બની રહી છે, જેના કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ બની રહ્યું છે. હાલમાં 20થી પણ વધુ દુકાનોમાં આગ લાગવાનું કહેવાઈ રહ્યું છે. ગ્રાઉન્ડ ફ્લોરથી શરૂ થયેલી આગ હાલમાં નવમા માળ સુધી પહોંચી છે, એ પ્રકારની જાણકારી હાલમાં સામે આવી રહી છે. પ્રશાંત અમારી સાથે ઘટના સ્થળથી જોડાઈ ગયા છે. પ્રશાંત, લગભગ જે જાણકારી છે આ એક પછી એક ઉપર માળ સુધી પહોંચી રહી છે. શું આ આઠમા કે નવમા માળ સુધી આગ પહોંચી છે અને હાલમાં શું સ્થિતિ છે ત્યાં, પ્રશાંત?
જી જનક, બિલકુલથી વહેલી સવારે આગ લાગી હતી અને 10 કલાકથી વધુનો સમય વીતી ગયો છે અને આગ યથાવત જોવા મળી રહી છે. તમને દ્રશ્ય બતાવીશું. હાલ આઠમા માળે જે છે આગ યથાવત જોવા મળી રહી છે. ફાયર વિભાગ દ્વારા જે છે સતત પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે બે બે હાઇડ્રોલિક મશીન છે અને ફાયરના જવાનો જે છે સતત બંને દિશાથી જે છે પાણીનો મારો ચલાવી રહ્યા છે. કારણ જે રીતના આગ જે છે એટલી ભયાનક આગ હતી કે જે રીતના જે કાપડનો માલ જે છે સમગ્ર બળીને ખાખ થઈ ગયો છે. કરોડો રૂપિયાનું માલ સામાનને જે નુકસાન થયું છે. જે આઠમા માળની જો વાત કરવામાં આવે, 20થી વધુ દુકાનો આવેલી છે જે આગની ચપેટમાં આવી ગઈ છે અને સતત જે છે ફાયરના જવાનો જે છે મહેનત કરી રહ્યા છે કાબુ મેળવવા માટે, પરંતુ આગ હજુ પણ યથાવત છે અને સાથોસાથ જે રીતના જે છે ધુમાડાના જે છે ગોટે ગોટા પણ જે છે અહીં નજરે પડી રહ્યા છે. કારણ જે રીતના 1 કિલોમીટર સુધીમાં જે લોકો પસાર થતા હશે એમને આ ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે અને સાથોસાથ.